BHAVNAGAR આરટીઓ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ માર્ગ સલામતી માસ બે હજાર પચીસનો આરંભ કરાયો. BHAVNAGAR આરટીઓ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ માર્ગ સલામતી માસની ઉજવણીનો આરટીઓ નિરીક્ષક એનએસ કડિયા સાહેબના માર્ગદર્શન હેઠળ આરંભ થયો હતો, જેમાં આખા મહિના સુધી માર્ગ સલામતી મહિનાની ઉજવણી કરવામાં આવી હતી. વાહન ચાલકો ટ્રાફિકના નિયમોથી સારી રીતે વાકેફ થાય અને વાહન અકસ્માતના બનાવમાં ઘટાડો થાય તે માટે માર્ગ સલામતી માસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે શહેરના જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી સલામતી માસનો આરંભ કરવામાં આવ્યો હતો.
મારું નામ એનએસ કડિયા, આરટીઓ BHAVNAGAR માં મોટર વાહન નિરીક્ષક તરીકે મારી ફરજ બજાવું છું. આજ રોજ રોડ સેફ્ટી મંથ બે હજાર પચીસ અનુસંધાને કલેક્ટર કચેરી સામે, BHAVNAGAR કલેક્ટર કચેરી સામે આજે સોફ્ટ એન્ફોર્સમેન્ટની કામગીરી કરવામાં આવી રહેલ છે, જેની અંદર જે ઉત્તરાયણ નિમિત્તે આજે લોકોના બાઇક ઉપર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવેલા છે. સાથોસાથ જે લોકો હેલ્મેટ વગર પોતાનું વાહન ચલાવી રહ્યા છે એ લોકોને ગુલાબના ફૂલ આપી એમને રોડ સેફ્ટી અંતર્ગતની માહિતી અથવા એને અવેર કરવામાં આવે છે કે હેલ્મેટ પહેરવું એ તમારા જીવન માટે સુખમય છે. નવા બ્રિજ ઉપર કાલે મારી ડિસ્ટ્રિક્ટ રોડ સેફ્ટી કમિટીની મિટિંગ અરેન્જ થઈ હતી કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને, જેમાં સરે સૂચના આપેલ છે કે ત્યાં પણ તાર લગાવવામાં આવે, જેથી ઉત્તરાયણ નિમિત્તે જે દોરી પસાર થઈ થાય અને જેના ગળા કપાવવાના પ્રસંગો બની રહ્યા છે એ આપણે અટકાવી શકીએ.